નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રાજ્યમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન પૂર્ણ થઈ ગયા બાદ પહેલી વખત ભાજપના ભરતી મેળાને લઈને ભાજપના સાંસદ એવા નારણ કાછડિયા ખુલ્લીને મેદાને આવ્યા છે. અમરેલીના ત્રણ ટર્મના સાંસદ અને 2024ની ચૂંટણીમાં પડતા મુકાયેલા નારણ કાછડિયાએ કાર્યકરો સમક્ષ કોંગ્રેસમાંથી લવાતા નેતાઓને લઈને બળાપો વ્યક્ત કર્યો હતો. કાછડિયાએ હાલના ઉમેદવાર એવા ભરત સુતરિયાને ટિકિટ આપવાને લઈને કાર્યકરો સામે ખુલ્લો વિરોધ નોંધાવ્યો છે. કાછડિયાએ કાર્યકરોને કહ્યું કે મને 3 વખત સાંસદ બનાવ્યો, પણ અમરેલીમાં દિલીપ સંઘાણી, મુકેશ સંઘાણી સહિત અનેક મજબૂત ચહેરાઓ પણ હતા, પણ આ વ્યક્તિને ટિકિટ આપી કે જે ગુજરાતીમાં પણ વાત કરી શકતો નથી. કાછડિયાના ભાજપના ઉમેદવાર સામે ખુલ્લા વિરોધને લઈને આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. દિલીપ સંઘાણીના ઇફકોના ચેરમેન બનવાને લઈને આયોજિત કાર્યક્રમમાં કાછડિયાએ આ નિવેદન આપ્યું હતું. ત્યારે પત્રકારોએ જ્યારે આ અંગે પૂછ્યું ત્યારે તેમણે ફરી એકવાર અમરેલીના નવા ઉમેદવાર ભરત સુતરિયાને લઈને વિરોધ નોંધાવ્યો હતો. કાર્યક્રમથી બહાર આવીને કાછડિયાએ ફરી એકવાર ભાજપની સિલેક્શન કમિટી, મોવડી મંડળ અને કોંગ્રેસના નેતાઓની ભરતીને લઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. તેમણે પત્રકારોના સવાલ ઉપર ફરી એકવાર અમરેલી બેઠકને લઈને નિવેદન આપતા એવું પણ જણાવ્યું કે સવારે કાર્યકરને પક્ષમાં બોલાવવામાં આવે છે અને બીજા દિવસે લોકસભાની ટિકિટ આપી દેવાય છે. કાછડિયાએ ઉમેદવારને લઈને એમ પણ કહ્યું કે જે કાર્યકર્તાઓ કોંગ્રેસના લોકો સામે પડ્યા હોય, કોંગ્રેસનો માર ખાધો હોય, તે સ્ટેજ પર બેઠા હોય ત્યારે કાર્યકર્તાઓની આતરડી બળે તે સ્વાભાવિક છે. સમગ્ર ચૂંટણીમાં મતદાન અંગે નિરુત્સાહ પાછળ આયાતી ઉમેદવાર જવાબદાર છે તેવું કાછડિયાએ ભારપૂર્વક જણાવ્યું હતું. મહત્વનું છે કે અમરેલીમાં મતદાન થયા બાદ ભાજપના નેતાઓમાં નવેસરથી અસંતોષની જ્વાળા ભભૂકી ઉઠતા સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાઈ ગયું છે.